જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી શુભકામનાઓ સાથે આપ સૌનું સ્વાગત છે. Live Facebook page dwarka today પર આપ સૌ કોઈનું લાઈવ વિડીયોની અંદર સ્વાગત છે. સૌથી પહેલી કોમેન્ટ વિષ્ણુ જાદવ, જય દ્વારકાધીશ. પટેલ ચિરાગ, જય દ્વારકાધીશ. જે જે પિત્રોડા, જય દ્વારકાધીશ. આજની આ ધ્વજારોહણ રોહિત ચંદ્ર ઠાકોર પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે કરવામાં આવ્યો છે. અમિત નંદારિયા, જય દ્વારકાધીશ. સૌરભ, જય દ્વારકાધીશ. પદ્મા પરમાર રાજસ્થાનથી રોજે આપણી સાથે જોડાય છે. પદ્મા પરમાર, જય દ્વારકાધીશ. તો આપ સૌનું સ્વાગત છે અને મેં કેપ્શન મૂક્યું છે કે આવતીકાલે મહત્વનો દિવસ છે. જય શ્રી ટંટી, જય દ્વારકાધીશ. સજ્જન જોગરાણા, જય દ્વારકાધીશ. અને આજે ઘણા બધા દિવસ પછી વરસાદે જ્યારે વિરામ લીધો છે, બધું યથાવત પૂર્ણવત થયું છે, ત્યારે ભગવાન દ્વારકાધીશની ધ્વજા છે આજ સવારથી યથાસ્થાને ઉપર જ જે છે ચડાવવામાં આવી રહી છે. જોઈ રહ્યા છો અત્યારે પણ અબોટી બ્રાહ્મણ જે છે એ તમને ઉપર જોવા મળશે જ. થોડું ઝૂમ કરીને બતાવું તો યથાસ્થાને દ્વારકાધીશની ધ્વજારોહણ આજે થઈ રહ્યું છે. નિમેશ ચૌહાણ, જય દ્વારકાધીશ. કાનાણી ઉદય, હરેશ ભેટારિયા, જય દ્વારકાધીશ. ભાવિકા પંચાલ આપણી સાથે જોડાયેલા છે, રોજે આપણી સાથે જોડાય છે, જય દ્વારકાધીશ. તો હું વાત કરી રહી હતી કે આવતીકાલનો દિવસ જે છે એ મહત્વનો છે. શા માટે આવતીકાલનો દિવસ મહત્વનો દિવસ છે? કારણ કે આપણે ત્યાં શાસ્ત્ર મુજબ જો વાત કરવામાં આવે તો આપણા શાસ્ત્રો અનુસાર સોમવારે આવતી અમાવસ્યા, રવિવારે આવતી સપ્તમી, મંગળવારે આવતી ચતુર્થી અને બુધવારે આવતી અષ્ટમી હોય એને એક પ્રકારનું સૂર્યગ્રહણ કહેવાય છે. અને જે આ બધી તિથિઓ આ દિવસે આવે તો એ દિવસે કરેલું દાન, ધર્મ, સ્નાન, પિતૃ પાછળનું તર્પણ એ બધું જ જે છે એ ખૂબ જ મહત્ત્વ ધરાવે છે અને અનેક ગણું ફળ આવે છે. રાજલ રાજપૂત વડોદરાથી આપણી સાથે છે. આશા રાખીએ છીએ રાજલ રાજપૂત આપ સેફ હશો વડોદરાની અંદર અને આપને બહુ તકલીફો જે છે નહીં પડી હોય. મહેશભાઈ તળપદા, જય દ્વારકાધીશ. શ્રી કૃષ્ણ કહે છે કે માણસ ગમે તેટલા મંદિરો કે ગમે તેટલા તીર્થ સ્થાનોમાં જાય પણ જો પોતાના ભાવ અને સ્વભાવને સુધારી શકતો ના હોય તો તે તળાવને જઈને પણ તરસ્યો જ રહેવાનો છે. બહુ જ સુંદર એવી કોમેન્ટ મહેશભાઈ તળપદા, જય દ્વારકાધીશ. ભાર્ગવ દવે, જય દ્વારકાધીશ.
દેવિતા, સંદીપ વ્યાસ, જય દ્વારકાધીશ, હેતલ માનપરા. તો હું વાત કરી રહી હતી કે આપણે ત્યાં આ તિથિઓ જો આ ખાસ દિવસે આવે તો એનું મહત્ત્વ હોય છે. એ દિવસે કરેલા ભાવભક્તિ શ્રદ્ધાથી જે કંઈ પણ તમે સ્નાન કરો, દાન કરો, ધર્મ કરો, કોઈ પણ મંત્ર જાપ કરો તો એનું અનેક ગણું ફળ આ તિથિ અને આ દિવસના સંયોગને મળતું હોય છે. તો ગઈકાલ આવતીકાલે જે છે એ સોમવાર અને અમાવસ્યા આવી રહી છે. આ વખતે એનો શ્રાવણ માસ જે સોમવારથી જ શરૂ થયો અને સોમવારે જ પૂર્ણ થશે અને તેમાંય આ વખતે તો શ્રાવણ મહિનામાં 5-5 સોમવારની કૃપાઓ થઈ. એટલે ભગવાનને, શંકર ભગવાનને પ્રિય છે સોમવાર, ભગવાન શંકરને પ્રિય છે અમાવસ્યા અને શ્રાવણ માસ. તો આવતીકાલનો દિવસ જે છે એ ખૂબ જ મહત્વપૂર્ણ કહી શકાય કે સોમવાર છે, અમાવસ્યા છે અને શ્રાવણ માસ છે. તો આવતીકાલના તિથિનું અનેક ગણું મહત્વ છે. આવતીકાલનો દિવસ સોનાનો દિવસ પણ કહી શકાય. જો જેને ધર્મ કરવું છે, જેને નામ જપ કરવા છે, જેને કર્મ કરવું છે, તો આવતીકાલના દિવસે આપ જે છે એ કેટલાક કાર્યો કરી શકો છો. આપની આજુબાજુમાં જે કોઈ પણ જળાશયો હોય, ગોમતીજી જેવા જળાશયો, તીર્થક્ષેત્રો હોય, નદી હોય, તો એ તીર્થક્ષેત્રોમાં સ્નાન કરો. સ્નાનનું અનેક ગણું મહત્ત્વ છે. સ્નાન કરીને આજુબાજુ ગરીબ ગુરબા હોય તમે એને દાન આપી શકો છો. આવતીકાલે, સોરી મારાથી આજે ગઈકાલ ગઈકાલ કેમ મગજમાં આવે છે ખબર નથી પડતી. તો આવતીકાલે જે છે ખાસ સ્નાનનું અનેરું મહત્ત્વ છે કે આપની આજુબાજુના તીર્થ સ્નાનોમાં સ્નાન કરો. આપની આજુબાજુમાં તીર્થક્ષેત્રો હોય ત્યાં ખાસ દર્શન કરવા જાઓ. દ્વારકાની આજુબાજુમાં રહેતા હો તો આપ દ્વારકા, આમ તો અમાવસ્યાના ભીડ ઉમટે જ છે. પૂનમ અને અમાવસ્યાનું ખાસું મહત્ત્વ છે દ્વારકાધીશ મંદિરની અંદર. અમે જોતા હોય છે કે શનિ રવિ ઉપરાંત પૂનમ અને અમાવસ્યા હોય ત્યારે પણ એવી ભીડ હોય છે. ભક્તો આજુબાજુથી, દ્વારકાની આજુબાજુમાંથી ગામડાના લોકો પણ ખાસ અમાવસ્યાના દિવસે જ છે દર્શન કરવાના આવતા હોય છે. ઘણા એવી જે ખેતીથી જોડાયેલા ખેડૂતો છે કે ઘણી એવી જ્ઞાતિ છે, ઘણા એવા લોકો જે છે કે ખાસ માને છે કે અમાસના દિવસે તેઓ ભગવાનના ધર્મના કાર્યો કરે છે, ઓજારોને હાથ નથી લગાવતા, એવું પણ ઘણી જગ્યાએ જોવા મળતું હોય છે. તો આજુબાજુના તીર્થ સ્થાનોના તમે દર્શન કરી શકો છો. ઘણી વખત તમે તમારી મનગમતા કાર્યોને, ધારેલા કાર્યોને કામ પૂરા ન પાડી શકતા હો, મનોકામના પૂર્ણ ન થતી હોય અને બહુ બધી મહેનત કરવા છતાં ફળ ન મળતું હોય, ત્યારે આપણે હંમેશા જ્યોતિષના સહારે જતા હોઈએ છીએ અને જ્યોતિષ દ્વારા ઘણી વખત જવાબો મળતા હોય છે કે આપને પિતૃ નડતર છે, કુંડલીની અંદર પિતૃ નડતર છે. તો પિતૃ નડતર હોય કે ના હોય, પણ જેણે આપણે જન્મ આપ્યો, જેણે આપણા માટે ઘણું બધું કર્યું, બાપ દાદા જે છે મકાન મૂકીને ગયા હશે, ખેતરોની જમીન મૂકીને ગયા હશે, તો એક ઋણ હોય છે, પિતૃ ઋણ કહી શકાય. જેવી રીતે માતા પિતા આપણાના ઋણમાં છીએ, એમણે જન્મ આપ્યો છે, તો આપણા પિતૃઓના ઋણમાં પણ આપણે છીએ.
તો એ પિતૃ ઋણમાંથી, પિતૃ નડતર હોય કે ના હોય, પણ એક પિતૃ ઋણમાંથી મુક્ત થવા માટે પણ અમાસના દિવસે આપ તર્પણ કરી શકો. એમાં જો કાલે શ્રાવણ માસ હોય, સોમવાર હોય અને અમાવસ્યા હોય તો આ દિવસે પિતૃ તર્પણ કરો તો આપના પિતૃઓને અવશ્ય મોક્ષની ગતિ પ્રાપ્ત થશે. પિતૃઓને યાદ કરીને એ જીવાત્મા હોય છે, એણે શરીર ધારણ કર્યું હોય છે, એટલે એ શરીર ધારણ કર્યું હોય, એ શરીર ધારણ કરેલું હોય, એની અંદર જે આત્મા હોય એના પ્રત્યે તમે જે કંઈ પણ કામ કરો, એની પાછળ તમે જે કંઈ પણ ધર્મ કરો, જે પણ એને યાદ કરીને દાન દક્ષિણા આપો તો એ જીવાત્મા સુધી એનું પુણ્ય જરૂરથી પહોંચે છે. વિષ્ણુ ભગવાનની બે પત્નીઓ સ્વાધા અને સ્વાહા, જે આપણે કહીએ છીએ ને, જ્યારે પણ યજ્ઞની અંદર આહુતિઓ હોમીએ છીએ તે આપણે સ્વાહા બોલીએ છીએ. તો સ્વાહા નામની પત્ની જે છે એ આપણે જે જે આહુતિઓને યજ્ઞમાં પધરાવીએ તો એ ભગવાન યજ્ઞનારાયણ સુધી આહુતિઓને લઈ જાય છે. અને સ્વધા જે છે એ આપણે જે કંઈ પણ પિતૃઓ પાછળ કાર્ય કરીએ, સામાન્ય તમે પીપળા પાછળ પણ સ્વધાય નમો એમ બોલીને પાણી રેડો ને તો એ પીપળાના મૂળમાં રેડેલું જે પાણી હોય છે એ આપણા પિતૃ સુધી સ્વધા દેવી જે છે એ લઈ જાય છે. એટલે સ્વાહા અને સ્વધા આ બે પત્નીઓ જે છે. અને ખાસ ઓમ કાંઈ જ ના આવડે તો ઓમ નમઃ શિવાય, સાવ સાદો બીજ મંત્ર કહી શકાય ભગવાન શિવનો. અને કાંઈ જ ના આવડે તો ભગવાન વિષ્ણુનો ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ માત્ર બે બીજ મંત્રથી જે છે એ તમે પીપળે પાણી રેડી શકો છો, આખા દિવસનું અખંડ દીવો પાર્યાણે કરી શકો છો. પિતૃઓને મોક્ષ માટે તીર્થ જળાશયો હોય ગોમતીજી કે કોઈ પણ, એ અહીંયા બાજુમાં જ પિંડારા પણ છે, ત્યાં પણ તમે જે છે પિતૃઓના કાર્યને કરાવી શકો છો. તો આવતીકાલનો જે સુવર્ણનો દિવસ અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની ઘણા દિવસે પચરંગી એવી ધ્વજારોહણ જે છે, સોરી આ થોડું માફી ચાહું છું, હલી જાય છે મારું સ્ટેન્ડ. તો ઘણા દિવસે જે છે વરસાદના વિરામ બાદ આજે ધ્વજા યથાસ્થાને જે છે ફરકી રહી છે. વરસાદને કારણે વાવાઝોડાની આગાહી, પવન પણ ખૂબ હતો અને આટલા રિસ્કમાં કલેક્ટરની મનાઈ હોય, ધ્વજા જે છે એ ધ્વજદંડથી નીચે જે છે ફરકાવવામાં આવતી હતી, પણ આજે યથાસ્થાને ધ્વજારોહણ જે છે કરવામાં આવ્યું છે. આજનું આ ધ્વજારોહણ જે છે એ રોહિતચંદ્ર ઠાકોર દ્વારા, રોહિતચંદ્ર ઠાકોર પરિવાર દ્વારા જે છે આજનું આ ધ્વજારોહણ જે છે કરવામાં આવી રહ્યું છે. તો સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત સૂર્યચંદ્ર આ ચિહ્નો જે છે પેલી બાજુ છે એટલે થોડા આપણે આછા દેખાય છે, પવનને કારણે ધ્વજાની રૂખ ધ્વજાનું ઓલી બાજુ છે. તો તમે જોઈ શકો છો ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ધ્વજા ખુલી ગઈ. અને ફરીથી એક વખત વાતને હું રિપીટ કરી દઉં કે આવતીકાલે જે શ્રાવણ માસ એમાંય સોમવાર અને એમાંય અમાવસ્યા, તો આ સોમવતી અમાવસ્યાની સુંદર દિવસ આવી રહ્યો છે, તકનો લાભ લઈ લેજો. બની શકે એટલું સ્નાન, દાન, ધર્મ, ધ્યાન જે છે આવતીકાલે કરી લેજો. પિતૃઓને યાદ કરી અને માત્ર કાંઈ જ ન કરો તો તર્પણ કરી શકો છો. તર્પણ પણ ના કરી શકો તો પિતૃઓને યાદ કરી અને માત્ર પીપળાના મૂળ નીચે પાણી રેડીને પ્રાર્થના માગી લો. ગુજરાતીમાં જ આપણે પ્રાર્થના કરી શકીએ કે મારા પિતૃઓને જે છે મોક્ષની ગતિ પ્રાપ્ત થાય. તો આવતીકાલે આ બધા જ ઉપાયો જે છે તમે કરી શકો છો. બને એટલું દાન આપો, મૂંગા પશુઓને દાન આપી શકો છો. સુરભી માધવ ગૌશાળા દ્વારા જે દાન લેવા માટે મુહિમ પણ કરેલી હતી, એમને ઘણી બધી ગાયો જે ગૌવંશને ત્યાં મરણ પણ પામી છે અને ઘણું બધું નુકસાન પણ જે છે ત્યાં થયું છે. ખાસ જે સુરભી માધવ ગૌશાળાના સંચાલકે પણ મદદ માગેલી હતી. Dwarka Todayથી ડિટેલ્સ જે છે એમાં મૂકેલી છે. તો ગૌદાન કરી શકો છો, ચણ નાખી શકો છો, યથાયોગ્ય તમને જે પણ ઠીક લાગે એવું તમે દાન જે છે ગરીબોને પણ ખાવાનું આપી શકો છો, દક્ષિણા આપી શકો છો. તો આવતીકાલે બને તેટલું સ્નાન, દાન, ધર્મ અને ધ્યાન કરી લેજો. નિકિતા વિરેન પટેલ જય દ્વારકાધીશ. મહેશ તળપદા જય દ્વારકાધીશ. શ્રવણ એમ ઠાકર જય દ્વારકાધીશ. નિમેશ ચૌહાણ જય દ્વારકાધીશ. રસિક પટેલ, વીરા પૃથા જય દ્વારકાધીશ. હમીર વારુ, હરેશ ભેટારિયા જય દ્વારકાધીશ. તેજસ પટેલ જય દ્વારકાધીશ. પ્રભાતસિંહ જાડેજા જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશું. આવતીકાલનું આજે નિકુંજ પંડ્યા જય દ્વારકાધીશ. સૌરભ પીઠિયા જય દ્વારકાધીશ. લોકોને ધ્યાન રહે, લોકો કરી શકે સત્કર્મને, એટલા માટે સોમવતી અમાસ આવતીકાલે છે અને આજે આપણે વાત કરી છે. આવતીકાલે પણ સોમવતી અમાસને લઈને એક સુંદર એવી ઘટના છે, સુંદર એવી વાત છે જે આપણે આવતીકાલે કરીશું. તો બની શકે તેટલું આવતીકાલે આપ ભગવાનનું જે છે પૂજન અર્ચન પણ કરી શકો છો. આખો મહિનો શ્રાવણ મહિનાનું શિવાલય ન ગયા હો તો આવતીકાલે શિવાલયે ખાસ જઈને આખા મહિનાની કહેવાય ને કે વટક વારી લેજો. તો આવતીકાલે ફરીથી મળીશ દ્વારકાથી આવી જ ધાર્મિક આધ્યાત્મિક માહિતીઓ, ભગવાન દ્વારકાધીશની ઉત્સવોની જાણકારી અને મહિમાઓ સાથે ફરીથી મળીશ. ત્યાં સુધી like, comment and share. Dwarka today, Vrinda Padiya. સૌને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.